મુરલીધર, જય માધવ મિત્રો. આપણે હવે મગફળીનું કામ બધું પતી ગયું છે અને મગફળીના ઉતારા આમ જોઈએ તો બહુ સારામાં સારા છે, કારણ કે મગફળી આપણે વિડીયો મૂકેલો જ છે આમાં. તો મગફળીનો ઉતારો અત્યારે આપણે દોઢક ખાંડી જેવો અંદાજે દેખાય છે અને તોલ થાય પછી સાચી ખબર પડે કેટલી ઉતારો આવ્યો. ત્યાં સુધી ઢગલે ધીંગાણામાં તો બહુ ઝાઝો અટકર ના આવે. ઓલ ઓવર ગિરનાર જે 32 કે જી 28 બધી મગફળી બહુ સારામાં સારી ઉતરી છે. અને હવે અત્યારે આપણે ચણામાં બીજું પાણી હાલી રહ્યું છે અને ચણામાં આપણે આનો લોગ આપણે વાવેતર કરવા અત્યારે ના બનાવી ગયા, કારણ કે આમ આપણે થોડુંક કામમાં અને મહેનતમાં ઝાઝા હતા. તો ચણામાં અત્યારે ઉગતા હોય તો આપણા બે ત્રણ મિત્રએ આપણી અગાઉ ચણા વાવેલા છે, તો એનો આમ એવો રિવ્યૂ હતો કે ઘણું ઉગાવા ભેરો ફૂગનો પ્રશ્ન છે. તો ફૂગના પ્રશ્નમાં ચણામાં શું કરવું જોઈએ? ને આપણે આ બીજું પાણી હાલે, ક્યાંક ક્યાંક ચણા ઉગે છે અને આજે છઠ્ઠો કે સાતમો દિવસ છે અને હવે આપણે 3 કેરા બાકી છે, તો આપણે ચણા પાઈ દેવામાં 3 કેરા બાકી છે તો 3 કેરા પાઈ દેવા. લાઇટનો બહુ પ્રોબ્લેમ છે આજે. લાઇટે સવારે 6 વાગે આવી જાય, પણ આજે 6 વાગે લાઇટ આવી ગઈ, પાછી 8 વાગે વહી ગઈ અને પછી અત્યારે 11 11:30 લાઇટ આવી છે. તો હવે આપણે 3 કેરા બાકી છે તો એ પાઈ દેવાના છે. અને ચણામાં આમ જોઈએ તો ફૂગ અત્યારે વધારે આવવાનું કારણ શું? તો કે અત્યારે થોડુંક મગફળીના વરસાદના કારણે લેટ થઈ ગયું હતું અને દાંતી મારી અથવા કોઈ પણ રાપ મારી અને આપણે પડા ખુલ્લા રહેવા નથી દીધા, એટલા માટે જે માંડવીનો ફૂગ હતો એ હજી એક્ટિવ ને એક્ટિવ હતો, એટલા માટે ચણામાં પણ તાત્કાલિક ફૂગ લાગે છે. તો અત્યારે આનું એક જ દવા, એક તો સારામાં સારો પટ મારવો, અને જો કે વાવી દીધા હોય તો કોઈ પ્રશ્ન નથી. અત્યારે બીજા પાણમાં કે ત્રીજા પાણમાં કોઈ પણ સાફ પાવડર સારામાં સારો હોય ને તો એ પાઈ દેવો. જ્યાં મેન્કોજેપ આવી ગયું હોય કે કાર્બન ડીઝલ હોય તો એ સારામાં સારું મેટાલેક્સી છે, તો એ સારામાં સારું રિઝલ્ટ આપે છે પાવામાં. અંદરનો બધો ફૂગ મારી દે અને બેક્ટેરિયા સફેદ ફૂગના વધારે પડતો અત્યારે સફેદ ફૂગ જ હોય તો બેક્ટેરિયા નાખી દો તો પણ હાલે, જે આપણે ડાયકોટરમાં આવે છે એ નાખી દો તો પણ હાલે, એટલે ફૂગમાં સારામાં સારો કંટ્રોલ થઈ જાય. અને એ બધું અત્યારે ફૂગનો જે એટેક છે ફૂગનો એટેક બંધ થઈ જાય, એટલે વહેલી તકે સારવાર કરી નાખવી, નહીંતર એ ફૂગ પછી એટલો હેવી હોય ને કે જેટલો ભેજ મળે ને એટલો આગળ વધે. એટલે અત્યારે પાણી તો પાવાના જ છે, એટલે પાણી પાવા પહેલાં એ પાણી હારે ફૂગનાશક દવા કે ગમે એ ચાલુ રાખવી, એટલે ફૂગ કંટ્રોલમાં આવી જાય અને સુકારો કે કંઈ ના આવે. અને ચણામાં મોસ્ટ ઓફ પ્રોબ્લેમ પીરિયાનો હોય છે કે પીરિયાને જાંબલી થાય છે, તો એ તો પાણીના હિસાબે ને ઠંડીના હિસાબે થાય છે. તો જ્યારે ચણા ઉગતા હોય ત્યારે પાણી ના પાવું અથવા એને ઓછામાં ઓછી તાણ આપણે 20થી 25 દિવસની તાણ દેવાની જ, કારણ કે ચણાને વધારે ઉત્પાદન લેવા માટે એને પહેલાં ચણાને ફૂટવા દેવા પડે.
તો ચણાને ફૂટવા દેવા માટે તાણ દેવી પડે, એટલે ઓછામાં ઓછી તમારે કોઈ આગળ ઉતાવળી જમીન હોય, અમારે અહીંયા ઉતાવળી જમીન છે એટલે અમારે તો 15થી 17 દિવસની તાણ ઓહો થઈ પડે. કોઈને કાળી માટીની જમીન હોય તો એને ઓછામાં ઓછી 28થી 25 દિવસ ખેંચાવવા દેવું અને બે હાથી વધારે હાંકી નાખવું, એટલે ઓછામાં ઓછા સારા ફૂટે અને ઉત્પાદન સારું મળે. ચણામાં નાઇટ્રોજનયુક્ત ખાતર ના નાખો તો વધારે સારું, કારણ કે જેટલું નાઇટ્રોજન આપશે એટલે ગ્રોથ કરી જાય પછી સરખું એનો ઉતારો નહીં આવે. એટલા માટે અત્યારે તમે તાણ આપી દેજો અને ફૂગનાશકની સારવાર કરી લેજો. તો આપણે ચણાના જીરું વાવવાનું બાકી છે, કાલે વાવીએ કે પરમ દિવસે વાવીએ. તો હવે ચણાના કોઈ પણ રિવ્યૂ હોય તો કોમેન્ટમાં જણાવજો મિત્રો. આપણે મગફળીના વિડીયો મૂકતા હતા અને આપણી આધારે એક ભાઈ પણ આપણી જે કેવું કર્યું એને પણ મગફળી સારી ઉતરી છે. અને મગફળી ચણામાં પણ આપણે એ રીતે બધી ટ્રીટમેન્ટ બતાવશું કે કઈ કઈ રીતે કરીએ છીએ. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય મુરલીધર, જય માધવ મિત્રો.